આજની કમાલી ગામે વિકાસની અમૃતધારા નિમિત્તે વિકાસના કામો ખાતમુહૂર્ત, શાળાનો ખાતમુહૂર્ત, અ, કમાલીથી કમાલી ગોળિયા રોડનો ખાતમુહૂર્ત, છાસઠ કેવી વિદ્યુત બોર્ડનો ખાતમુહૂર્ત, આરોગ્ય કેન્દ્રનો ખાતમુહૂર્ત અને પંદરથી વીસ મફત પ્લોટોની સનદોનું વિતરણ સાહેબના હાથે કરાયું, એનું ખાતમુહૂર્ત. એમાં ખૂબ ખૂબ વિકાસના કામો શંકરભાઈ અધ્યક્ષ સાહેબના વરદ હસ્તે નિખાલસ કરેલા છે અને સાહેબની ખૂબ આભાર માનીએ છીએ. ગામ કમાલી બધા ભેગા મળી અને એનો ખૂબ સારો પ્રોગ્રામ કરેલ છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
હજુ ગામનો વિકાસ સારો થાય એ દિશામાં કેવા પ્રયત્નો રહેશે?
હજી સાહેબના ગામનો સારો વિકાસ, તળાવમાં પાણી ભરાય અને ગામમાં શિક્ષણ બાબતની કોઈ બી ઘટતી વસ્તુઓ પૂરી થાય, રસ્તાના કામો છે, બીજો કોઈ બી આરોગ્ય લગતો કોઈ છે, એ બધા કામોનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.